ચાંદોદ જન્મભૂમિ અને ડભોઈ દર્ભાવતીના ભાણેજ અને કૃષ્ણ ભગવાનના ભક્ત અને સમગ્ર ગુજરાતમાં ગરબી તેમજ પદોથી અને કૃષ્ણ ભગવાન ની ભક્તિ થી પ્રખ્યાત થયેલા કવિ દયારામ ને બસો સુડતાલીસમી નિમિત્તે ડભોઈ દયારામ હાઈસ્કૂલ ખાતે તેઓની યાદમાં સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા અને શાળાના આચાર્ય સુનિલભાઈ રાઠવા યોગેશભાઈ પટેલ અનિલભાઈ ચાવડા લાલજીભાઈ ચૌધરી જયશ્રીબેન ગજ્જર આશાબેન કાપડિયા વૈષ્ણવીબેન શુક્લ અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં બાળકોએ સુંદર રીતે ગરબીના પદોને નૃત્ય રૂપે રજૂ કર્યું શિક્ષકો દ્વારા પ્રવચન રજૂ કરવામાં આવ્યું આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી અને ત્યારબાદ તેઓની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધા અર્પણ કરાયા હતા ભક્ત કવિ શ્રી દયામભાઈ સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે આજે સવારે દાયારામ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફુલહાર કરી ત્યારબાદ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દાયરામ શૈક્ષણિક સંકુલમાં આજરોજ ગરબી પદ ભજનો વગેરે કાર્યક્રમ રાખી વિદ્યાર્થી વાલી શાળાના વિદ્યા શિક્ષકો તેમજ મંડળના પ્રતિનિધિ તરીકે શ્રી દીપકભાઈજી બોલાએ પણ હાજર રહી કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીનીઓ દ્વારા જે પદ ગરબી રજૂ કરવામાં આવી એમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ભક્તકવિ દાયરામનો જન્મ ડભોઈ નજીક આવેલા ચાણોદ ગામમાં સત્તરસો સિત્યોતેરમાં થયો હતો એમણે પોતાનું કર્મભૂમિ ડભોઈમાં વિતાવ્યું ત્યારબાદ તેમના પિતા પ્રભુરામ પંડ્યા માતા રાજકોરબાઈ અને જેમને ગુરુ મળ્યા હતા ઈચ્છારામભાઈ ભટ્ટ એમને પોતાના જીવનમાં ઘણું બધું મહત્ત્વ આપી આ જીવન એ અપર્ણિત રહ્યા અને વૈષ્ણવ સંપ્રદાયો સાથે રહી અને ગરબી ભજન પદના વિવિધ કાર્યક્રમો અને જીવનમાં ઘણી બધી કૃતિઓ લખી એમણે પુસ્તકો પણ અર્પણ કર્યા એવા ભક્તકવિ દયારામભાઈની આ બસો સુડતાલીસમી જયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ શ્રી દીપકભાઈ ભગવાનાથ સાહેબ તથા શાળા પરિવાર એવા ભક્ત કવિને કોટી કોટી વંદન